જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ Gita નું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય સત્તર, શ્રદ્ધા ત્રય વિભાગ યોગ, શ્લોક અઢાર.
સત્કારમાન પૂજાર્થમ તપોદંભેન ચ એવ યત ક્રિયતે તદિહ પ્રોક્તમ રાજસમ ચલમ અધ્રુવમ. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને શ્રદ્ધા ત્રય વિભાગ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, અન્યની સામે સ્વયંને મહાન મનાવવું, સ્વયંની પ્રશંસા કરાવવી, સ્વયંના ગુણગાન કરાવવા અને વિશેષ સામાજિક પ્રતિષ્ઠા અને માન્યતાની પ્રાપ્તિ માટે કરવામાં આવતી તપસ્યાને રાજસિક તપ કહે છે. શારીરિક, મૌખિક અને માનસિક રીતે કોઈ પણ વસ્તુને આડંબરપૂર્વક અને ભવ્ય મનાવીને કરવામાં આવતી તપસ્યાને રાજસિક તપ કહે છે. આવી તપસ્યા ચંચળ હોય છે અને તેથી આ તપના પરિણામો કાયમી હોતા નથી, તેઓ માત્ર ક્ષણિક હોય છે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સ્પષ્ટ કરી રહ્યા છે કે આડંબરપૂર્ણ ભવ્યતાથી અને માત્ર પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવા માટે જો મનુષ્ય તપ કરે તો તે શાશ્વત પરિણામ આપતું નથી. શ્રીમન નારાયણની ઉપાસનાની ભાવના સાથે ખંતપૂર્વક શારીરિક, મૌખિક અને માનસિક તપનો અભ્યાસ કરતા, શ્રીમન નારાયણની પ્રાપ્તિને આપણા જીવનનું ધ્યેય બનાવતા અને માત્ર શ્રીમન નારાયણનું શરણ લેતા, ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
સત્કારમાનપૂજાર્થમ તપોદંભેન ચૈવ યત ક્રિયતે તદિહ પ્રોક્તમ રાજસમ ચલમધ્રુવમ.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય અઢારના શ્લોક પાસઠથી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા આઠ વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન, હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન, હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન, હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન, હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન, હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું.
આપણું સાતમું વચન. હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન. હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
સત્કારમાન પૂજાર્થમ તપોદંભેન ચ એવ યત ક્રિયતે તદિહ પ્રોક્તમ રાજસમ ચલમ અધ્રુવમ. ઓમ. સત્કારમાનપૂજાર્થં તપોદંભેન ચૈવ યત ક્રિયતે તદિહ પ્રોક્તમ રાજસં ચલમધ્રુવમ.